અમેરિકન 50% ટેરિફથી ગુજરાતના ફિશ નિકાસ ઉદ્યોગને વ્યાપક અસર થઈ છે, જે અંગે વિગત આપતા વેરાવળના ફિશ એક્સપોર્ટર અને ઓલ ઇન્ડિયા ફિશ નિકાસકાર યુનિટના ચેરમેન જગદીશ ફોફરડીએ જણાવ્યું હતું કે ભારત માટે યુએસએ મત્સ્ય વિકાસ માટે સૌથી મોટી માર્કેટ છે, જેમાં હાલમાં લાગેલા 50% ટેરિફથી ઓર્ડર સસ્પેન્ડ થયા છે અને ભારતીય માછીમારો અસમંજસમાં પડ્યા છે કે કેટલું ઉત્પાદન કરવું અને ક્યાં મોકલવું. આમ છતાં આશાનું કિરણ એ છે કે ભારત અને યુકે વચ્ચે મુક્ત વેપારના જે કરારો થયા છે અને 102 નવા યુનિટોને માન્યતા અપાઈ છે, જેથી યુએસએનો વિકલ્પ યુરોપ બનશે. ગુજરાતમાંથી લગભગ 200 મિલિયન આસપાસ અત્યાર સુધી વિદેશમાં માછલીઓનો નિકાસ થયો હતો, પરંતુ યુએસએ 50% તેરી લાદતા નવા ઓર્ડર નથી. જગદીશભાઈ પોપનડીએ વિશેષમાં જણાવ્યું કે ભારત સરકાર જીએસટીમાં હાલમાં જે રાહત આપી છે તેનો સીધો લાભ માછીમારોને મળશે અને ટોટલ ઇનપુટ ઘટશે અને પોળાની કાર્યક્ષમતા વધશે. યુએસએમાં જ અસલીઓ નિકાસ થતી હતી, જેમાં મુખ્ય કટલફિશ, પાપલેટ મુખ્યત્વે છે. વિશેષમાં તેમણે જણાવ્યું કે ભારત દેશમાં 3 કરોડ લોકોનો પરિવાર માછીમાર ઉદ્યોગ ઉપર નભે છે, જેમાં 15થી 17 લાખ લોકો ગુજરાતમાં છે, જેની દેશ અને દુનિયામાં થતી વિવિધ અસરોની પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પડે છે. અગત્યની વાત એ કહી છે કે રાજકોટ ખાતે ઇન્ટરનેશનલ હીરાસર એરપોર્ટ બનાવ્યું છે, ત્યાંથી વહેલી તકે એર કાર્ગો સર્વિસ સુવિધા શરૂ કરાય તો દુનિયાના દેશોમાં ઝડપી અને સમયસર ઉત્પાદન પહોંચી શકે, કે જેથી માંગ વિદેશોમાં ખૂબ જ છે અને ઉત્પાદનમાં દીવ, વણાકબારા, માંગરોળમાં પણ આ ફિશોનું ઉત્પાદન પણ થાય છે. રિપોર્ટર ઝુબેર કકાસિયા, ગીર સોમનાથ.